કર્મનો સંઘાત. એ હઈ, આ તો અડધી રાતના આગો નીકળ્યા હી. હવે મારે શું કરું? પેલા મને લાગે મારા ઘેર જ આવશે આ તો. આ તો હું ઈવન વાલો હું કે એટલે મારા ઘેર જ આવશે. હેડો કોક કર્યું ઈવન કન જઈને.
હો હગા.
અરે હગા!
લે લે.
અલ્યા, અમે તો જઈએ છીએ, પણ તમે ચમ અડધી રાતના ભૂલા પડ્યા હોય?
લે, અમે તમારી આયા.
એવું?
ઓહો.
અને ખાઈ ના કે ખાધા વગર?
અમે તો ખાઈને આયા.
એવું?
ઓહો.
લે, પણ કેવું છો, શાંતિ?
ઓહો, કમ્પ્લીટ.
અલ્યા, તારી મોટા હલાલા કરે યાર.
ચમ?
તાણા હું તો જઉં તાણ ચોકે.
ચી ચોકી વળી?
અરે ચોકે જ રહું હું.
હા.
હા, અમારા ગામમાં બંગલો બન્યો છે.
હા.
તાણા.
ચલો પગાર?
પગાર તો 5 લાખ.
તો અમે તો કઈ આવશે તને?
હું તો મોડા શેઠ હવા 4 વાગે આયે.
તો તાણી યાર, હું શું છું?
આ હું એકલો જ મળ્યો તમને? અલે આજે મારા ભાઈઓ નહીં, આખું કુટુંબ પડ્યું હોય ને. આ તો
તું હલાડો થયો, હવે તો જાવું.
હું એકલા એકલા વાતો કરો યાર તમે.
હવે તો જાવું એમ કહું.
આ કહું તું હું એકલો છું, હજી મારા ભાઈઓ વહી ગયા હજી.
કનાઈ?
મારા ભાઈઓ નહીં, આખું કુટુંબ પડ્યું હોય ને.
ઓહો.
આ પેલો લખો છે, પછી પેલો અમારા ગામનો પેલો નેન છોકરો, અમારા ભાઈનો ને આગેવાન.
હા.
એ છે, એ બધાય અમાર પેલો તે પેલો રઘુ હ, બધાય.
તો રઘુની જાવ તાણ.
રઘુ કન જાવા તમે?
ઓહો.
હા તો જો તને હું તો જો, મારે મોડું થાય યાર, નકર અમને તો શેઠિયો બોલશે અમાર.
સારું તાણ, તમે જો, અમુ રઘુ પાન જવું.
મારું બેટું મજીન કોક કરીને હવે કાઢે છે. અમારે જવું પડશે અને પછી આવું એટલે વાત.
રઘુભાઈ તો કેવું છે? રઘુભાઈ, એ રઘુભાઈ.
યો લે.
હું શું યાર, ઊભા તો.
લે, ઘણા વર્ષે પછી ભૂલા પડ્યા તમે તો.
ઓહો.
તમે આયા કો?
આ રાત વાવ કરવા આયા છે.
લે, પાણી પી થોડું. પાણી પીધું?
હો.
એ પાણી નતું લીધું. પાણી તો અંદર તમે પાણી પીધું છે.
એક સોટો હતો.
થોડો હતો ગળું કોની?
હો,
હા, તમે આયા કહો તો ખરા.
કીધું તો ખરા યાર.
તમે આયા?
રાત વાવ કરવા આયા હોય.
એટલે મારા જવાનું 1 વાગે પોણે જ મોય, તમે તો આયા હોય.
હું તો હવે ઊંઘવા આવ્યો.
તે જોકી તો પેલા આયો નું કહેવાય.
ગટુભાઈ.
ગટુભાઈ આગેવાન નહીં કન.
પણ એ શું હશી?
એ હશે હો. જો તમે આ મારે તો 1 વાગે લાઈટ આવે ને મારું ઊંઘવું પડશે યાર.
ચોકન જાનું?
આ જોજો મારું હશું.
હા. કાલથી ઊંઘ આવે મને. કાલ રાતે 1 વાગે સુધી ફોન જ કર્યું અને અત્યારે કરવાનું 1 વાગે પાછું જવાનું.
તો હું તો જઉં તાન.
અત્યારે વારો બુધવાર, તો અત્યારે તો બુધવાર ના યાર 10 વાગે લાઈટ આપવાની ભૂલી ગયો.
હું તો જઉં તાન.
તું જાય યાર, મારો ઊંઘ આવે. દાદી આવજો કીધું.
સારું.
આમ તો રામ રામ તો કર યાર.
હવે રામ રામ નહીં કરવા.
જો જો આવજો, કાલ બાલ આવજો.
સારું.
હા, હું ઊંઘું તો.
ઓહો, મહેમાન તો ચાવ ને જય. મહેમાન, એ મહેમાન, મહેમાન
હો, આવો આવો.
આયા નહીં.
હા, યો બબ્યો. તમારે તો નવરા લેવી પડી.
યાર, અમે ઓય રાતવાઓ કરવા આયા યાર.
ચમ?
ઓય આટલા ઓય ગામમાં કોમ હતું કે એટલે હું કીધું લાય તને જતા હું.
હા. પણ મારે તો મેં નહીં, મારે તો સમાધાન કરવા જવાનું.
ચોકણી યાર.
સમાધાન કરવા.
હા.
હા, તમે હોય એકલા રહી નહીં કો.
તો હા,
હું સમાધાન કરવા જઈએ એટલે.
તો હું તને શું જતો?
તમારા બીજા ભાઈ નહીં આપણા? આ લખો ને નહીં?
તો બીજા પાન તો જઈને આવ્યો ને એક કે મારે નોકરી જવાનું છે અને એક કે મારે પોણથી જવાનું છે અને તમે કહો સમાધાન કરવા જવાનું.
હા, સમાધાન કરવા જવું જ પડે કે.
હવે એકલો લખો બાકી રહ્યો ખાલી.
લખાણ ઘરવાળા બધોય જઈ હુઈ તો.
ક્યાં તમે હું લખા બાણ જઉં તાર.
હા,
હા, સારું, આવજો.
હવે મારે પણ સમાધાન કરવા જવું.
મારું બેટું હોય આવીને પસ્તાણો અને બધા ભાઈઓ છૂટા પડી ગયા. હવે મારે ઘેર જવું હોય પણ હવે સાધન નહીં મળી, એટલે એકલો લખો બાચી રહ્યો. એટલે તને લખા બાણ જા દે, એ કદાચ ઊંઘાડો તો. તને જઈએ લખા પાન. લખભાઈ તો ત્યાં જઈએ. લખભાઈ, આ લખભાઈ,
હા, બોલો મેં બોલ, તે નવરા લીધી.
એ ભાઈ, ગામમાં થોડું કામ હતું કે એટલે યાર અમે આવ્યા હોય.
હા, તે વહેલા ના આવ્યા?
કેમ?
મારે આ ડીજે હોટલમાં જવાનું હતું.
હા, તે યાર હું તો તાણે હાલ આવ્યો તાણ.
તાણ તો તમે ઉરો, હું મારો ઓર્ડર પટાને.
એ સારું સારું, તમે જો તાણ.
લે. સારું.
લખો માણસ સારો હો. જોઈને જોઈને ઓય મેળ પડી ગયો. લખો માણસ સારો.
એટલે તારે મહેમાન તો જે રાતે તો ઉવારી ગયો, શંભુબાન નહીં જરા, શંભુબાન જ જવું પડશે.
શંભુ.
હા, બોલ લખા.
એટલે તારી મહેમાન હતા?
એટલે પેલા તે જો એ તો આ કે મારા ઘેર, પણ હું રસ્તામાં મળ્યા હતા, હું જાતો ચોકે.
હા. ચોકન ચોકે જોવા વળી તું?
આપણા ગામના પેલો નવો મોટો બંગલો નહીં બન્યો, ઈકણ ગયો તો તે મને રસ્તામાં મળ્યા હતા, તે હું પેલા ઈકણ રઘાન ઘેર મેકલ્યા હતા.
ઓવા. લે પણ હું રાતે ઉવારા હતા માં ઘેર ને રે અત્યારે તો ઈ જ ને.
હા, એટલે રઘાન ઘેર હશે, રઘાન ઘેર હું મોકલ્યા હતા.
હે તો રઘાન ઘેર જતા હું.
હું આવું હેડ છે, લે ઉપર ફોન લે આજે પાઘડી જોતો તો.
લે રઘા, તે રાતે મહેમાન આવ્યો તો જ્યાં
રાતી ફોન. હા, તો મને ખબર રાતે છે મહેમાન આયા હતા તારા ઘેર વળી.
એટલે પેલા મહેમાન રાતે નતા આયા?
લે તે તું આયા
તે તેજો. ઓહો,
ઓય હીરા, હું તમારા ઘેર મેકલ્યા હતા, મને રસ્તામાં મળ્યા હતા તે.
તે મુએ કાટું ઘેર મોકલ્યા હતા.
હા,
લે મને ઊંઘ આવે, રાતે ફોન જ કર્યું તું તે જોજે વાસુ જોજે મારે કેવી થઈ ગઈ.
એટલે મને ઊંઘ આવે, રાતે ભજન હતો કા ઈકણ બંગલામાં.
હા, બંગલા.
હા, તે મારે ઈકણ ચા પાણી ને બધું કરાવવાનું હતું, તે રાતે આશી રાત જા જેવું બોલ.
સાચું કહો?
સાચું
લે હું આશી રાત જાજુ ફોન જ કરવા.
એમ નહીં, આ પેલા મહેમાન તમારા ઘેર મોકલ્યા છો જ્યાં
એ જ્યાં છે ગટુભાઈ આગેવાન ના, એ જ્યાં છે.
તમે ઈકણ મોકલ્યા હતા?
મુએ કે મોકલ્યા હતા.
એટલે એ મન તો ભૂલછી જબ્બર એ તો.
મને નહીં બોલી.
તો હેડો આપણા આગેવાનના ઘેર જઈએ.
જાઓ હાલથી.
તો પેલા મહેમાનને નહીં હોગવા પડી?
ચા પાણી કરી પડી તમારે?
નહીં, ચા પાણી નહીં કરવી, આપણે પેલા મહેમાનને હોગે.
ચા પીવાનું પાણી વાણી પીવું?
ના ના.
લે તો.
હેડો
ઓ ગટુભાઈ આગેવાન,
હા, લગા લઠા ચમ આવ્યો હોય?
લે અમે તમારા ઘેર જ્યાં કે તે ઘેર કોઈ હતું ખેતરમાં આપવું પડ્યું.
હા, એવું તો કામ પડ્યું?
તે તેજા પર નતો મોકલ્યા તમારા ઘેર મહેમાન ના, તે તમે તો વાસ્યા ના.
ઓવે, તમે તો મેં છે અમારે જરૂર સમાધાન કરવા.
મારા જવાનું તું પોણે એટલા વારે કેમ તો
તો બીજે દાડા ફ્રોસ ના થાય.
એટલે તમારા ઘેર નતા એમ?
હા, હવે હોય લખા નહીં મોકલેતા.
તમે શું મોકલ્યા હતા? એવું?
હા,
તો હું તો ઉવારા હતા પથારી કરી, એમાં તો ઓર્ડરમાં જવાનું હતું તે.
તો એમ કરો, આપણે પેલા ફોન કરી દઈએ મહેમાનને.
હા, આગળ ગયો.
ગરમી બહુ પડે ને લે.
તાણ મારું બાલ પલટી દે, મુએ પલટી દે.
ભજન મેલ્યું રિંગટોનમાં જો.
કેવું ગાજુ
હલો, હા મહેમાન, અલે યાર ચમ અમે કીધા વગર તમે જતા રહ્યા? ઘેર જતા રહ્યા? ચમ? ઓહો, એ રઘા, આ તો એમ કે મને કોઈને ચા પાણી ના કરી તો હું તો ઘેર આવતો રહ્યો.
ઈ કની નથી કરાઈ?
કઈ નતું કરાય
ગોમો વાત કરશી તો આપણી ઇજ્જત જા.
કારણ આપણે કુટુંબની ઇજ્જત ના
ઓલે
એવું?
લે.
તાના
તું ગામમાં વાત ના કરતા કોઈને કે મુકજી.
એમ કહું, ગોમો કોઈને વાત ના કરતા, ભૂલ થઈ હવે કદી નહીં કરીએ. અમે તમારા ઘેર આવીએ અને અમે તમારા ઘેરથી ચા પાણી કરીને જઈએ.
શું જોવા તે તમે? આ તો ફરવા જોઈ.
ચોકન દિલ્હી.
વખત જો જાતા જાતા આપણે હું લ્યા દ્યા.
હાલ.
સાચું?
આપણે ઈવન આપણે એમ કીધું કે યાર હવે મારી
એ આ તો ઠપકો આલી રઘા, એ રઘા, આ તો ઠપકો આલી.
ઠપકો જો આજે બાબાજી
હોવ કે આજથી તમારો મારો સંબંધ પૂરો કે એમ કી બધો એ બધો ચેવું બોલી, આખું ઘર, આખું બધો પરિવાર, આખું કુટુંબ બોલાયું તો.
લોચા તો કરશે.
શી ખબર આ ભૂલથી હવે કોઈને કહેજો મત યાર. અમારે કોમ હોય એટલે તો અમારે જવું પડે કે તાણ. હા તો ચી ગાળો બોલી એમ ભાઈ ડુસી.
આ બેસી ફોન ફોન.
એમ કરો, આપણે હવે ઘેર જઈએ અને ફેરથી આપણે કોક દાડી સમય મળશે ને તો એવો ઘેર જઈને આપણે બધું ભેગું સમાધાન કરી દેવા આપણે.
હા હાલ.
ચલો બધો આ વાતની ખમાન મજા.
હા.
હેડો હેડો આગેવાન.